ભુજમાં કિડ્સ ડિસેબિલિટી સેન્ટર ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી... ભુજની લોટસ કોલોની ખાતે સ્થિત કિડ્સ ડિસેબિલિટી સેન્ટર ખાતે રક્ષાબંધન પર્વ હર્ષોલ્લાસભેર ઉજવાયો. માનસિક અને શારીરિક વિકલાંગ બાળકો માટે કાર્યરત આ સેન્ટરમાં માતૃછાયા કન્યા વિદ્યાલય N S S ની બાળાઓએ આ બાળકોને રાખડી બાંધી, મીઠું મોઢું કરાવી આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ અવસરે N S S ની બાળાઓ સાથે રમતો અને પ્રવૃત્તિઓમાં ભાગ લેતા બાળકો પોતાની શારીરિક અને માનસિક સ્થિતિ ભૂલી આનંદિત થયા હતા ત્યારે બાળકોના ચહેરા પર અનોખું સ્મિત અને ખુશીની ઝલક જોવા મળી હતી. કિડ્સ ડિસેબિલિટી સેન્ટર છેલ્લા એક વર્ષથી સેવા આપી રહ્યું છે અને તેમાં અનેક બાળકો જોડાયેલા છે. અહીં ફિઝિયોથેરાપિસ્ટ, સાયકિયાટ્રિસ્ટ, સ્પીચ થેરાપિસ્ટ સહિત નિષ્ણાંત ડોક્ટરો સેવા આપે છે. સાથે જ બાળકોને ઘરેથી લાવવા મૂકવાની સગવડ, આયાબેનની વ્યવસ્થા તથા વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે. વાલીઓના જણાવ્યા મુજબ, એક વર્ષમાં ઘણા બાળકોના વર્તન અને શારીરિક ક્ષમતામાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. સેન્ટરના મુખ્ય ડોક્ટર ધર્મેન્દ્રસિંહ જાડેજા, રમીલાબા જાડેજા, ભારતીબેન કોઠીવાડ, દિવ્યાબેન ગરવા, અલ્પાબેન પાંદી, ડોક્ટર વર્ષા શાહ, દિવ્યાબેન રબારી, લીઝાબેન ગોસાઈ, ડોક્ટર ફરાન, ડોક્ટર રાહુલ વાલા, વિનોદભાઈ સુંદા, શિવા ભાનુશાલી, ડોક્ટર રિદ્ધિબેન ઠક્કર અને સમગ્ર સ્ટાફ સદભાવીય સેવા કરે છે. સંસ્થાના કાર્યોમાં નોતિયાર કુરસાબાઈ તથા પટેલ નરેશભાઈનું પણ યોગદાન આવ્યું છે. આ સેવાકીય સંસ્થાઓ માનસિક દિવ્યાંગ બાળકોને જીવન જીવવાની પ્રેરણા આપી જીવનમાં સફળતા હાંસલ કરવાનો માર્ગ સુગમ બનાવે છે. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
મારું નામ ધર્મેન્દ્ર જાડેજા છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને છેલ્લા ચોવીસ વર્ષથી લાયન્સ ક્લબ હોસ્પિટલ રોડ ઉપર જે છે એમાં એઝ એ ફિઝિયોથેરાપિસ્ટની પ્રેક્ટિસ કરું છું. આ સેન્ટર અમારું કિડ્સ ડિસેબિલિટી સેન્ટર દોઢ વર્ષથી અમે અહીંયા સ્ટાર્ટ કર્યું છે અને એ અમારી ઇન્ડિયાની માત્ર એવી લાયન્સ ક્લબ છે કે બધા જ અમે બ્લાઇન્ડ લોકો છીએ. એમાં આખા ભારતમાં એક જ માત્ર એવી લાયન્સ ક્લબ છે કે બધા બ્લાઇન્ડ લોકોથી બનેલી લાયન્સ ક્લબ છે. Lions Club Kutch Sight First આખું એવું નામ છે. અને આ કિડ્સ ડિસેબિલિટી સેન્ટર ચાલુ કરવા પાછળ ખાસ કરીને આ માતુશ્રી મંજુલાબેન જેઠાલાલ ખેંગારજી ચેરિટેબલ ટ્રસ્ટે અમને આ જગ્યા અને બીજો ઘણો બધો સપોર્ટ પ્રોવાઈડ કરી રહ્યા છે. બીજું એક કરજણ બરોડાની બાજુમાં જે આવ્યું ત્યાં એ ટ્રસ્ટ છે માલિનીબેન કિશોરચંદ્ર સંઘવી ફાઉન્ડેશન, એ અમારા દરેક સ્ટાફની સેલેરી અને જે કાંઈ ખર્ચો થાય છે એમાં હેલ્પ કરી રહ્યા છે. અને એમાં કમલેશભાઈ, ઉમેશભાઈ અને ત્યાં એક ડોક્ટરોની ટીમ છે, જેમાં ડોક્ટર હેમાબેન પરીખ અને ડોક્ટર મિહિરભાઈ પરીખ એ સેરિબ્રલ પાલ્સી અને ઓટિઝમ બાળકો ઉપર વર્ષોથી એ લોકો ત્યાં કામ કરી રહ્યા હતા હોમિયોપેથિક ટ્રીટમેન્ટ દ્વારા. અને આખી એમની ટીમ છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, ઓક્યુપેશનલ થેરાપિસ્ટ છે, સાયકોલોજીસ્ટ છે.
તો વર્ષોથી ત્યાં ઘણા બધા સારા રિઝલ્ટ મળતા હતા. તો હેમાબેન અને મિહિરભાઈના નેતૃત્વમાં દર મહિને ડોક્ટરોની ટીમ આવે છે અને આપણે કેમ્પ કરીએ છીએ અને બધા બાળકોને ચેક કરી એને દવા, એમને કઈ કઈ થેરાપી લેવી, એ બધું જ એમના નેતૃત્વની નીચે આપણે પણ અહીંયા હવે ટીમ ડેવલપ કરી રહ્યા છીએ. તો આપણા કિડ્સ ડિસેબિલિટી સેન્ટરમાં ફિઝિયોથેરાપિસ્ટ છે, સાયકોલોજીસ્ટ છે, સ્પીચ થેરાપિસ્ટ છે, હોમિયોપેથી ડોક્ટર છે. આવા બધી જ અલગ અલગ ફેકલ્ટીઓની ટ્રીટમેન્ટ આવા બાળકો માટે જરૂરી હોય છે અને એ બધી જ એક જ છતની નીચે મળી રહે એવો આપણો પ્રયાસ છે, કારણ કે આ cerebral palsy, autism, muscular dystrophy આવા મલ્ટી ડિસેબિલિટી ધરાવતા બાળકોને લોંગ ટાઈમ ટ્રીટમેન્ટ ચાલતી હોય છે. મોટા ભાગના બાળકો પુઅર ફેમિલીમાંથી આવતા હોય છે, તો એને આપણે ફક્ત મહિનાનો ટોકન ચાર્જ અઢીસો રૂપિયા ચાર્જ લઈએ છીએ અને એમાં પણ બાળકોને બધી ટ્રીટમેન્ટ ફ્રી, દવા ફ્રી અને મોટા ભાગના બાળકોને લેવા મૂકવાની પણ ફેસિલિટી આપણે લોકો પ્રોવાઈડ કરી રહ્યા છીએ. અને આ લાયન્સ ક્લબ ઘણા ટાઈમથી એવો પ્રયત્ન કરતી હતી અમારી ક્લબ, પણ આર્થિક સંકળામણના કારણે શક્ય નહોતું બનતું. પણ મોરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ ના રમેશભાઈ અને આ ઉમેશભાઈ અને કમલેશભાઈ જે બરોડાના છે, માલિનીબેન કિશોરચંદ્ર સંઘવી ફાઉન્ડેશનના, અને હવે એ અમારા ચેરિટેબલમાં પણ ટ્રસ્ટી બની ગયા છે, તો એ લોકોની હેલ્પથી આપણે આ સેન્ટરને ડેવલપ કરી રહ્યા છીએ અને હજુ પણ આ સેન્ટર ને સારામાં સારું કચ્છના આવા મલ્ટી ડિસેબલ બાળકો માટે ડેવલપ થાય એવો અમારો નમ્ર પ્રયાસ છે. Thank you.
નમસ્તે, હું વાણંદ હીર. અમે માતૃછાયા શાળામાંથી અહીંયા ન્યૂ લોટસ કોલોનીમાં મહાવીર સંસ્થામાં વિકલાંગ બાળકોની શાળામાં રક્ષાબંધન નિમિત્તે એ બધાને રાખડીઓ બાંધવાને એમની સાથે આનંદ કરવા આવ્યા છે. અમે એ બધાને રાખડીઓ પહેરાવી, એમને મીઠું મોં કરાવ્યું અને એમની સાથે અલગ અલગ ગેમ્સ રમીને અલગ અલગ એક્ટિવિટીઝ કરી. બહુ જ આનંદ મળ્યો અમને પણ ને એમને પણ. બહુ જ મજા આવી અને બહુ જ સારો સારી સંસ્થા છે.
જય શ્રી સ્વામિનારાયણ. આ હું સવિતા શૈલેષ રાજગોર બોલું છું. મારી સાથે મારો પોતો દેવ રાજગોર પણ છે અને હું કિડ્સ ડિસેબિલિટી સેન્ટરમાં એક વર્ષથી આવું છું, તો બહુ જ મને તો સારામાં સારો અહીંયા રિસ્પોન્સ મળ્યો છે અને જે એને તકલીફ હતી એનાથી એંસી ટકા ફાયદો થઈ ગયો છે. જે બોલવાની એની પાસે સમૂરી સ્પીચ જ ન હતી, તે બાઈ, પપ્પા, કાકા, બાકા બધું જ એકદમ બોલવાનો અને એટલી કોશિશ કરી છે ને બેન કે બધું એના માટે. હું તો ભાગ્યશાળી માનું છું, આજે એની ભલે માં નથી તો એની મા તરીકે અત્યારે હું હાજરી આપું છું, દર વખતે દરરોજ આવું છું. તો સારામાં સારો સ્પીચ થેરાપી, ફિઝિયોથેરાપી, રમત ગમત, આવા સરસ નવા નવા જે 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 સમય પ્રમાણે પ્રોગ્રામ આવે છે એ દરેક પ્રોગ્રામમાં અમે ભાગ લઈએ છીએ અને મારા છોકરાને બહુ જ મજા આવે છે. મારા પોતરો રાજી રાજી સવાર પડીને સવારથી મને કહે કે દાદી હાલો, બસને કહી દો આવી જાય, એટલો રાજી થાય છે ને અહીંયા ખુશખુશાલ રહે છે. ઘરે આવે ત્યારે પણ એનો માઇન્ડ એકદમ ફ્રેશ રહે છે. Thank you so much.
હું નિહિત પુરબિયાની મમ્મી છું. તે ડિસેબિલિટી સેન્ટરમાં છેલ્લા બાર મહિનાથી આવે છે ને બાર મહિનામાં એને ઘણો જ ફરક છે. પહેલાં તે આઈ કોન્ટેક્ટ નહોતો કરતો, અહીંયા આવીને આઈ કોન્ટેક્ટ કરે છે, પોતાના પગ ઉપર ઊભો રહે છે અને થોડું થોડું બોલવાની પણ ટ્રાય કરે છે. અહીંયાની સ્પીચ થેરાપી પણ બહુ સારી છે અને અહીંયાનો પૂરો સ્ટાફ છોકરાઓને બહુ સપોર્ટ કરે છે ને ખૂબ જ પ્રેમથી તેમના સાથે વર્તન કરે છે અને વાર તહેવારના પણ ઉજવણી કરવામાં આવે છે અને ખૂબ સારો છે. અમે આ બધાના ખૂબ આભારી છીએ. તેના માટે ખૂબ ખૂબ આભાર છે. અમારા બાળકોમાં એમના કારણે વિકાસ થયો છે એના લીધે.
હું સંજય રાજગોર, જેનિસનો પપ્પા બોલું છું. જેનિસ અહીંયા છ આઠ મહિનાથી આવે છે અને પહેલાં એ માનસિક એટલે હાઈપર હતો થોડો, હાઈપરમાં એટલે અત્યારે સુધારો છે. પહેલે અહીંયા થોડો ઘણો ફાયદો છે અને હા, પહેલાંથી ઘણો સુધારો છે. અને અહીંયા બધે કસરત ને બધે ફિઝિયોથેરાપી બધે આપે છે. ભારતીબેન છે, કિડ્સ ડિસેબિલિટી સેન્ટરમાં ઘણો ફાયદો છે. બસ, બીજું કંઈ?
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.